નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. પાલડી BRTS નજીક અકસ્માતમાં ગૌમાતા તસ્કરીનો ભાંડાફોડ, ડ્રાઈવર ઝડપાયો, ત્રણ આરોપી ફરાર. અમદાવાદ શહેરના પાલડી વિસ્તારમાં આવેલા ચંદ્રનગર બસ સ્ટેન્ડ BRTS નજીક એક કારનો અકસ્માત થતા ગૌમાતા તસ્કરીનો ગંભીર મામલો સામે આવ્યો છે. ધોળકા વિસ્તારથી આવી રહેલી કારમાં ચાર ગૌમાતાની ગેરકાયદેસર તસ્કરી કરવામાં આવી રહી હતી. અકસ્માત બાદ જીવદયા ગૌરક્ષકો તેમજ સ્થાનિક લોકોએ કારના ડ્રાઈવરને પકડી પોલીસને સોંપ્યો હતો. પકડાયેલ ડ્રાઈવરનું નામ મકબૂલ હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. પોલીસ પૂછપરછ દરમિયાન ખુલાસો થયો કે મકબૂલ સાથે વધુ ત્રણ લોકો પણ આ તસ્કરીમાં સંડોવાયેલા છે, જે પાયલટ કારમાં સવાર હતા. હાલ આ ત્રણેય શંકાસ્પદ આરોપીઓ પાસેથી પોલીસ પકડથી બહાર છે અને તેમની ઓળખ તથા પુષ્ટિ કરવાની કાર્યવાહી ચાલુ છે. આ સમગ્ર મામલે પાલડી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને ગૌમાતા તસ્કરી સાથે સંકળાયેલા તમામ આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદ વિસ્તારમાં અકસ્માત થતા ગૌવંશની તસ્કરી ઝડપાઈ. ગૌ તસ્કરી દરમિયાન ડુપ્લિકેટ નંબર પ્લેટ, ધારદાર હથિયાર ગાડીમાંથી મળ્યા. શું કાર્યવાહી કેવી થશે? વરઘોડો નીકળશે?
ચંદ્રનગર બોલાય.
દો દો ખજો તો.
નામ બોલે લોડા, નામ બોલ.
આમ આવી ગયા.
નામ બોલ.
મકબૂલ નામ.
મકબૂલ, મકબૂલ. ક્યાંથી આવ્યો? ક્યાંથી તું?
હા.
ક્યાંથી આવ્યો તું?
હા, ક્યાંથી આવ્યો?
જુહાપુરાથી આવ્યો.
ત્રણ ગાડી હતી, બે થી ત્રણ ગાડી ફાસમ ફાસ નીકળી છે. મારી ગઈ આખી ગાયનો મારી જ નાખેલી છે લગભગ. અરે, આખું બધું તૂટેલું છે, આગળ ચાલુ છે, આગળ બધું તોડેલું છે અહીંયાથી.
આખું BRTS તોડી નાખ્યું ને સિગ્નલો બિગ્નલો બધું તોડીને કચડીને આવ્યો છે.
પાલડી પોલીસ ચોકીમાં લઈ લો. પાલડી પોલીસ ચોકી. આ ગાયો લેવી નહીં, આ જીવતો હતો, હલાવીને ઊભી તો કરો.
જીવે તો ખરી પેલા.
હા, જીવે, જીવે, ચારે ચાર જીવે.
બહાર કાઢો ને.
નારી જ લઈને જવાની.
ના ના, પેલા ગાયોને બહાર કાઢો બિચારી. અંદરથી ખોલો ને. પણ ગાયોને બહાર કાઢો ને.
ચંદ્રનગર.